ગોપાણા દળે મકાન.
યુટ્યુબ પર વીડિયો અત્યાર સુધી કોઈ અપલોડ નથી કર્યો. એ વીડિયો હું અપલોડ કરવા જઈ રહ્યો છું. I hope કે તમને મારા દાદીમાનું મૃત્યુ કઈ રીતે થયું એક્ઝેક્ટ હું તમારી સાથે હું એક્સપ્લેન કરું. લોકો મૃત્યુ થાય છે અને ગાઈઝ, આ મૃત્યુનો વીડિયો અત્યારે યુટ્યુબમાં કોઈ અપલોડ નહીં કર્યો, હું અપલોડ કરી રહ્યો છું ગાઈઝ તમારા માટે. પણ તમે પણ જોઈ શકો છો કે કઈ રીતે મૃત્યુ થાય છે. અમારી સમક્ષ મારા દાદીમાનું વીડિયો હું અપલોડ કરી રહ્યો છું.
માં,
માં, માં,
માં, પપ્પા હાથ તો જુઓ.
હું તમને એ પણ કહી દઉં છું, મારા દાદીમાં પણ મને યુટ્યુબમાં મને હેલ્પ કરાવતા હતા અને એમનું પણ આશા હતી કે ભાઈ તું પણ યુટ્યુબમાં આગળ વધે અને યુટ્યુબમાં વ્યૂઝ પણ સારા આવ્યા. તો ગાઈઝ, હું તમે હલો દોસ્તો, કેમ છો ગાઈસ? હું છું Nirakar Raval અને ગાઈસ, આજે મને બોલતા ખૂબ જ ખુશી થઈ રહી છે કે આજે મારો 500મો વીડિયો હું અપલોડ કરી રહ્યો છું. પણ એક વાત મને ખૂબ જ અચાનક દુઃખ તમારી સાથે હું વ્યક્ત કરું છું એ છે ગાઈસ, આજે અમારી ફેમિલી સાથે મારા દાદીમાં આજે નથી, ગેરહાજર છે ગાઈસ. તે મને ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે આજે હું વીડિયો અપલોડ નહોતો કરતો એનું મુખ્ય રીઝન એ જ હતું કે આજે મારા દાદીમાં ગેરહાજર હતા અને એમની થોડીક વિધિ કરવાની હતી એટલા માટે. હું તમને એ પણ કહી દઉં છું, મારા દાદીમાં પણ મને યુટ્યુબમાં મને હેલ્પ કરાવતા હતા અને એમનું પણ આશા હતી કે ભાઈ તું પણ યુટ્યુબમાં આગળ વધે. તો ગાઈસ, એ પણ યુટ્યુબ પર તમે જોઈ શકો છો, હું સાઈડ પર હું સ્ક્રીન મૂકી દઉં છું. તો ગાઈસ, તમે યુટ્યુબમાં પણ તમે જોઈ શકો, એ વીડિયો પણ સારામાં સારો વાયરલ થયેલો છે અને હજી પણ મને વ્યૂઝ આવે છે. અને દાદીમાં સોંગ પણ ગાયું અને એમને ગટ પણ આવ્યું એવું ગીત પણ ગાયું હતું અને તે યુટ્યુબમાં ઘણું સારું અને સારું ચાલ્યું
ગોપાણા દળે મકાન કરજો, મારા બાલબડા કુંવરજો.
અને યુટ્યુબમાં વ્યૂઝ પણ સારા આવ્યા. તો ગાઈઝ, હું તમે જોઈ શકો આજે એમનું અવસાન થયેલું. તો ગાઈઝ, આજે મને એવું વિચાર્યું કે ચાલો એના પર એક વીડિયો બનાવું પ્રોપર. તો ગાઈઝ, આજે હું તમને એ બતાવવાનું છું કે લોકોનું મૃત્યુ, મારા દાદીમાનું મૃત્યુ કઈ રીતે થયું એક્ઝેક્ટ હું તમારી સાથે હું એક્સપ્લેન કરું છું. તો ગાઈઝ, હું તમને એવું કહેવું છું, અમે જ્યારે બધા ફેમિલી સાથે બધા વાત કરતા હતા ત્યારે મારા દાદીમાં અચાનક અમે વાત કરતા હતા એની આંખ ઉપર વહી ગઈ, ઉપર વહી ગઈ અને એક 2 મિનિટ સુધી ઉપર રહે. અને મેં મારા મમ્મીને બોલાવ્યો, મારા પપ્પાને બોલાવ્યા. મેં કીધું કે આ શું થયું? અમે કેટલું બધું એને કીધું કે બોલો બોલો, તમે કાંઈક તો બોલો, કાંઈક તો બોલો. અચાનક બોલવાનું બંધ કરી નાખ્યું. અને હું વીડિયો ક્લિપ તમને લોકોને દેખાડું છું, સાઈડ પર તમે જુઓ કે કઈ રીતે તેમનું અવસાન થયેલું છે ગાઈસ. આ
ઘડીક એમની પણ.
માં,
માં, માં.
માં, પપ્પા હાથ તો જુઓ.
યુટ્યુબ પર વીડિયો અત્યાર સુધી કોઈ અપલોડ નથી કર્યો, એ વીડિયો હું અપલોડ કરવા જઈ રહ્યો છું. I hope કે તમે લોકો બધા એને ખૂબ સપોર્ટ કરજો. અને ગાઈસ, તમે જોઈ શકો છો તમારી સામે વ્યસ્ત એકદમ કટ ટુ કટ વીડિયો બનાવું છું કે કઈ રીતે એનું અવસાન થયેલું છે. ગાઈસ, મેં એનો વીડિયો પણ રેકોર્ડ કરેલો છે અને તમે પણ જોઈ શકો છો કે કઈ રીતે અવસાન થાય છે માણસનું. અને ગાઈસ, મારી સાથે વાતચીત કરતા હતા અને અચાનક આ રીતે થઈ ગયું, એટલે માટે મને વિચાર આવ્યો કે ચલો આજે આપણે લોકોને દેખાડીએ કે કઈ રીતે મૃત્યુ થાય છે. તો ગાઈસ, હું વીડિયો બનાવું છું અને પણ તમે પણ એને સાથ સહકાર આપો. અને ગાઈસ, મારા દાદીમાનું સપનું હતું કે ચાલો મારો છોકરો આગળ વધે, આગળ વધે. તો ગાઈસ, ચાલો મને તો એવું છે કે હું પણ એનો વીડિયો અપલોડ, આ મોટા દાદીમાં હોય તો પ્લીઝ એની પણ સેવા કરી લેજો, કારણ કે આજ નહીં તો કાલ તે ખૂબ જ તમારા મદદ મળશે.
એમાં કેવું છે ઓલી?
તો તમે જ્યારે તમે કોઈ પુણ્ય કામ કરતા હશો, તમારે પણ મદદ મળશે. પ્લીઝ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને લોકોને પણ ખબર પડે કે કઈ રીતે લોકો મૃત્યુ થાય છે. અને ગાઈઝ, આ મૃત્યુનો વીડિયો અત્યારે યુટ્યુબમાં કોઈ અપલોડ નહીં કર્યો, હું અપલોડ કરી રહ્યો છું ગાઈઝ તમારા માટે. પણ તમે પણ જોઈ શકો છો કે કઈ રીતે મૃત્યુ થાય છે. અમારી સમક્ષ મારા દાદીમાનું વીડિયો હું અપલોડ કરી રહ્યો છું. તો પ્લીઝ ગાઈઝ, વિડીયોને શેર કરો.